નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં ચાપાતર વિસ્તારને જોડતા મહત્વપૂર્ણ પુલના નવનિર્માણનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. ધોરાજીના રામપરા અને ચાપાતર વિસ્તારને જોડતો આ પુલ લાંબા સમયથી નીચો અને જોખમી હોવાના કારણે સ્થાનિક લોકોમાં ભારે મુશ્કેલી સર્જાઈ રહી હતી. ખાસ કરીને ચાપાતર વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળામાં જતા વિદ્યાર્થીઓને રોજબરોજ જીવના જોખમે આ પુલ પરથી પસાર થવું પડતું હતું. આ પુલ રામપરા, ચાપાતર અને ત્યાંથી ઉપલેટા તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલ હોવાથી સ્થાનિક નાગરિકો માટે પણ ભારે અગવડરૂપ બન્યો હતો, જેને કારણે પુલને ઊંચો બનાવવાની લાંબા સમયથી પ્રબળ માંગ ઉઠી રહી હતી. તે મુદ્દે પડી હતી. ચાપાતર વિસ્તારને ધોરાજી નગરપાલિકામાં સમાવેશ કર્યા બાદ ભાજપ સરકાર દ્વારા વિકાસ કાર્યોને વેગ આપવામાં આવી રહ્યો છે. આજે ઊંચા પુલના નવનિર્માણ માટે રૂપિયા સડસઠ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને તેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે મહેન્દ્રભાઈ પાડલિયાએ જણાવ્યું હતું કે આગામી સમય સમયમાં ઊંચો પુલ તૈયાર થતા લોકોની મુશ્કેલીઓનો અંત આવશે, તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ સહિતના અન્ય વિકાસ કાર્યો માટે પણ વધુ ગ્રાન્ટ ફાળવવામાં આવશે. રિપોર્ટર વિપુલ ધામેચા, prakopnews, ધોરાજી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે પ્રકોપ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. હું ફરી મળીશ નવા સમાચાર સાથે, ત્યાં સુધી ધન્યવાદ.
ડોક્ટર મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર. આજરોજ ધોરાજીના વોર્ડ નગર વોર્ડ નંબર એકના ચાપાતર વિસ્તારમાં સડસઠ લાખના ખર્ચે એક પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે આ ખાતમુહૂર્તની સાથે સાથે આપને વિશેષ આપના માધ્યમ દ્વારા માહિતી આપું કે આઠ કરોડ તેત્રીસ લાખના સ્વર્ણિમ ગુજરાત શહેરી વિકાસના જે આઠ કરોડ ને તેત્રીસ લાખના જે વિવિધ ગ્રાન્ટો જે મંજૂર થઈ છે, એ પૈકી સીસી રોડ, ડામર રોડ, સ્ટ્રીટ લાઇટ વગેરે કામો છે. એ કામોના જે ટેન્ડર પ્રક્રિયા ચાલે છે, એ પૈકીનું સડસઠ લાખના પુલનું આજે ખાતમુહૂર્ત થયું. આજે આપના માધ્યમ દ્વારા મારે એ કહેવાનું છે કે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રીના માર્ગદર્શનથી આજે શહેરી વિકાસ, સ્વર્ણિમ ગુજરાતના અનેક કાર્યક્રમો, વિકાસના કામો થઈ રહ્યા છે. એ પૈકી આ ચાપાતર વિસ્તાર કે જે એક વખત પચીસ વર્ષથી અહીંયા કોઈ પણ આઝાદી પછી કહી તો ચાલે કે ક્યારેય કોઈ કામ વિકાસના થયા નથી. આ વિસ્તારને સનદના પ્રશ્નો હતા. એ પ્રશ્નો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એ પૂરા કરવામાં આવ્યા છે અને આ વિસ્તારના વિકાસના કામો થઈ રહ્યા છે. આ સિવાય આ વિસ્તારમાં બે કરોડના સ્ટ્રીટ લાઇટ, પાણીની લાઈનો અને જે ગટર વ્યવસ્થા વગેરે કામો પણ પૂર્ણ થઈ ગયા છે. એટલે આ વિસ્તારનો ખૂબ સરસ વિકાસ થશે. આ વિસ્તારમાં રહેતા તમામે તમામ નાગરિકોને પણ આનો ખૂબ લાભ મળશે અને છેવાડાના માનવી ને જે કાંઈ સુવિધા છે એ સુવિધાની અંદર ખૂબ વધારો થશે.
રોલ, આપનું નામ સાહેબ?
મારું નામ કપડવંજી સમીર હુસેનભાઈ. આ ઘણા વર્ષોથી, આશરે મારી ઉંમર પચીસ વર્ષ છે, પણ ઘણા વર્ષોથી આ એરિયાની અંદર રોડ રસ્તાની કોઈ પણ સુવિધા ન હતી. આજથી બે મહિના પહેલાં સ્ટ્રીટ લાઇટ અને અત્યારે હાલની અંદર રોડ રસ્તાનું કામકાજ, આરસીસી રોડ, અને અત્યારે માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા દ્વારા અને મારા કોર્પોરેટર ખાતમુહૂર્ત કરવા પુલનું, આખા રોડનું પુલનું કામકાજ અને નદીના ઉપર પુલનું કામકાજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તે તરફ અમે ભારતીય જનતા પાર્ટી અને અમારા વોર્ડ વોર્ડ નંબરના કોર્પોરેટરના ખૂબ ખૂબ આભારી છે.
આપનું નામ?
નાજાભાઈ.
રાજાભાઈ, આજે આજનો જે કાર્યક્રમ છે રોડ રસ્તાનો, તો આ સુવિધા આપને કેટલા સમય પછી મળી?
હા, હા, જાજો સમય થઈ ગયો. એટલે આજે અમે ને સાંભળે તેદુનું તો કઈ થયું નથી. અત્યારે આજે જે કઈ કામ થયું બહુ સારું કામ થયું હતું.
તો કેટલા વર્ષો પછી આપને આ સુવિધા મળી?
હા, એટલે આ પચાસ વર્ષ તો થઈ ગયા છે.
ત્યારબાદ આપને આ સુવિધા
હા, હજી પછી પચાસ વર્ષ પછી સુવિધા મળી. એટલે હવે આમાં ખૂબ ખૂબ આમાં શું છે કે સારું સુવિધા મળ્યા પછી અને નગરપાલિકાના જે કઈ પ્રમુખ સભ્ય છે એ ભાજપની સરકાર એ આવતા અમને આટલો લાભ મળ્યો છે અને ખૂબ ખૂબ જય હિન્દ, જય ભારત.
એનો.